કેમ છો મારું યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જશો? હું પણ મજામાં. કેવા લાગે છે તમને મારા ડેઇલી બ્લોગ? હવે આ ડેઇલી બ્લોગ ચેલેન્જ આપણે 365 દિવસ સુધી કરવાની છે અને 100% આપણે એક પણ દિવસ આમાં ચૂકવાના નથી. એટલે જો તમારે ચેનલમાં ડેઇલી બ્લોગ જોવો હોય અને ગામડાની દેશી લાઈફ જોવી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે વાગી ગયા છે 11:30.
वो आ गया, देखो देखो, वो आ गया।
હજી ગાડી કાઢી જ હતી, જો ગાડી ઉપર બેઠો ને ત્યાં ઉપરથી મેં મેસેજ આવી ગયો, વિરાંશ આવે છે, વિરાંશ આવે છે. ભાઈ ટબમાં નાવા પડ્યો હતો, ટબ લઈને નાતો હતો. મિત્રો બિસ્કીટ જો એને યાદ દેવરેવું, તારે શું કામ આવવું છે વીરુ? ભાઈ એને બિસ્કીટ ખવડાવવા જ આવવું છે. ભાઈ ગલુડિયાને બિસ્કીટ ખવડાવવાનો એટલો એને ક્રેઝ જાગ્યો છે ને, જો લઈને આવી ગયો, જો ગાડીમાં મૂક્યા એ આવડા. જો આ સ્પેશિયલ છે ને ગલુડિયાને ને કૂતરાના બિસ્કીટ છે. વિરાન તારે શું કામ આવવું છે?
આવું છે.
શું કામ?
આયા.
ગલુડિયાને બિસ્કીટ ખવડાવવા?
હા.
તો ચાલો કન્ટિન્યુ કહી દે, સબસ્ક્રાઇબ કરો કહી દે.
સબસ્ક્રાઇબ કરો. જાય છે મમ્મા ઘરે નહીં.
મિત્રો આજે અમને ગલુડિયા જોવા ન મળ્યા ક્યાંય. ઠંડી એટલી પડે છે ને એટલે ક્યાંક છુપાણા હશે. કાવીરો કે ગલુડિયા આપણને જોવા મળ્યા?
હા.
ક્યાં હતા?
ઓલી બાજુ હતા.
તો બોલ, ક્યાંય નહોતા. તો બિસ્કિટ તો ખવડાવ્યા નહીં. મિત્રો ક્યાંય જોવા નથી મળ્યા. ફાઇનલી મોરિયનભાઈની સ્કૂલે પહોંચી ગયા છીએ. જી એક મિનિટ ફોન દીધો ને મિત્રો, કે તો ગેમ ચાલુ કરી દીધી. કોને ખબર છે? આય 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 આય, મોરિયન આવ્યો છે સ્કૂલેથી. અને આ જો આ ક્યાં એમને ગલું જ જોવા ન મળ્યા. મળ્યા હતા ક્યાં ગલું?
નહીં.
ના. તો રોજ અમે ગલું ગોતીએ પણ હમણાંથી મળતા નથી 2 દિવસથી. હવે કંઈક નવી જગ્યા ઉપર જઈશું, ત્યાં આપણે બિસ્કિટ ખવડાવશું. તો આવી ગયા છીએ આપણે બિગેસ્ટ કિચનની અંદર. તો આપણે લીસા લાડવાનો ઓર્ડર છે, આપણે લીસા લાડવા બનાવી લઈએ. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અહીંયા સુધી બ્લોગ જોયો છે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ગાડી આપણે મૂકશું અહીંયા ચાર્જિંગમાં. વિરાંશભાઈના તોફાન બતાવું. વિરાંશભાઈના જુઓ. ફેર તો ભાઈ કેવું જબલું પહેર્યું છે, બી ગઈ, પોતે જ બી ગયો. એમ બસ. આ કોણ છે? ડાલ દો ડાલ દો ડાલ દો ડાલ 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 ડાલ.
One hour later.
તો મિત્રો, મસ્ત મજાનું લાડવાનું કામ પૂરું કર્યું છે અને કમ્પ્લીટ થઈ ગયા. અહીંયા છે, સામે છે, જો મસ્ત મજાના હમણાં લાડવા બનીને તૈયાર થઈ જશે. ગાડીને અહીંયા સર્વિસ શરૂ કરી દીધી છે. ગાઈઝ, આજનો કંઈક બપોર પછીનો નવો પ્લાન થયો છે. આપણે જાઓ મિત્રો, બપોર પછીના 2 વાગી ગયા છે અને મારું કામ પણ બધું પતાવી દીધું છે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ये क्या चल रहा है ભાઈ મોરિયન? ઓ, 3 વાગી ગયા છે અને મોરિયન ભાઈ રેડી થઈ ગયા છે, દેખ સકતે હો. હાય મોરિયન. મોરિયન ભાઈ જઈ રહ્યા છે ટ્યુશનમાં. ઓકે તો મિત્રો, આ છે આપણા લીસા લાડવાનો. હમણાં આપણે જે લીસા લાડવા બનાવવા બેઠા હતા ને, એ બનાવીને કમ્પ્લીટ કરી હવે આને વાળવાના છે. મિત્રો, મસ્ત મજાનું એથર સ્કૂટર આપણું સર્વિસ થઈ ગયું છે. ચેક કે ચેક મોરિયન ઓરે અહીંયા લે. ઓ બાપા, વાગી ગયું. ચાલો મિત્રો, હે કેટલા વાગે આવું લેવા? 4 વાગે. બાય બાય મૌર્ય. મેં એમને કહેજે 4 વાગે આવીશ, હો ને. ફાઇનલી મિત્રો, ઘરે પહોંચી ગયો છું. અને ભાઈ, આજે છે ને પેલું ઝીપ મોડ આવે ને એથર રસ્તામાં ઝીપ મોડ, એને જ ટેસ્ટ કર્યો ભાઈ. 100ની સ્પીડ પકડતી હોય ને એવી સ્પીડમાં જાય ગાડી. જો ગાઈસ, મસ્ત મજાનું ચાર્જિંગ શરૂ થઈ ગયું છે.
2 hours later.
તો મિત્રો, બપોર પછીના 4:30 કે 4:45 થઈ ગયા છે અને લાડવા પણ વળાઈ ગયા છે. જો ભાઈ, મસ્ત મજાના લાડવા વળી ગયા છે. હજી ચાલુ છે લાડવા વળવાનું. મિત્રો, આપણી એથર ગાડી અત્યારે 100% ચાર્જ છે. મિત્રો, આ 161 કિલોમીટર છે ને, એ ટ્રીપ પણ આપણે ઝીરો કરી નાખી. મોરિયનને ટ્યુશનમાં લેવા માટેની ફૂલ તૈયારી ચાલી રહી છે. વિરાંશ આવે છે, પૂનમ આવે છે અને હું તો છું. મોરિયનભાઈ is coming.
મિત્રો, પ્લાનમાં ચેન્જ. મિત્રો, તમને ખ્યાલ છે ને પ્લાનમાં ચેન્જ કોણ કરાવે? આ પાછળ જે વ્યક્તિ બેઠું છે ને એને ખાવા છે મોમોઝ. હવે સિહોરથી અમે ભાવનગર જઈએ છીએ મોમોઝ ખાવા માટે. વિરાંશ છે આગળ, અમે ખાલી મોરિયનને લેવા આવ્યા હતા. મિત્રો, ખાલી બોલી લે, તું બોલી લે. મિત્રો, સ્પેશિયલી ભાવનગર જઈએ છીએ મોમોઝ ખાવા માટે. અને આને તો મિત્રો આને પ્લાન ચેન્જ કરી નાખ્યો કે મને મોમોઝ ખાવા છે ભાવનગર. હમણાં અન્નપૂર્ણા માતાના વ્રત હતા ને, તો ચાલો મિત્રો હવે ભાવનગર બ્લોગ શૂટ કરીએ. આપણે ભાવનગર જવા માટે નીકળી ગયા છે. મિત્રો, ભાવનગરની મેઇન બજારમાં આવ્યા છે ને વિરાંશભાઈ શું લીધું જુઓ, બતાવો. વાહ, ખાલી મોમોસ ખાવા આવ્યા હતા ભાઈ. ભાવનગરની માર્કેટમાંથી એટલી બધી વસ્તુની શોપિંગ થઈ ગઈ ને ભાઈ, પંખા પાસ થઈ ગયા. તો મોમોસ બતાવું તમને, પહોંચી ગયા છે મોમોસ ખાવા. ગાઈસ, વેજીટેબલ મોમોસ આ મેડમ માટે. મિત્રો, આમાં બટેટા લીધા છે, પાઉં, બટેટા, પાપડ. વિરાંશભાઈ પાપડ ખાય છે ને પૂનમ ખાય છે મોમોઝ. મિત્રો, ફાઇનલી 7:30 થઈ ગયા છે બજારની અંદર, 7:30 વાગી ગયા ભાઈ. આ ભાઈ જો એ આ વિરાંશ આજે બહુ ધમાલ મસ્તી કરી ભાઈ. બહુ. વિરાંશભાઈના ડાયપર લેવા માટે આવી ગયા છીએ ને પૂનમ સામેથી ડાયપર લે છે. ભાઈ શિયાળો છે ને ભાઈ, વિરાંશને પીપી બહુ થઈ જાય છે. કાવીરો મિત્રો, ફાઇનલી ઘરે પહોંચી ગયા અને ભાઈ ઠંડી એટલે ભૂકા કાઢી નાખતી હતી ઠંડી ભાઈ. મિત્રો, ખાલી છે ને ભાઈ મોરિયનને ટ્યુશનમાં લેવા જવાનું હતું સિહોર. ત્યાં મેડમ કહે કે ભાઈ મારે મોમોઝ ખાવા છે, તો મોમોઝ ખાવા ગયા. એમાં રાતના 9:45 થઈ ગયા. રાતના વાગી ગયા છે 10. ઘરે પહોંચી ગયા ભાઈ. મોમોઝ ખાવા માટે ગયા હતા, સ્પેશિયલ મોમોઝ ખાવા. તો મોમોઝની સામે છે ને ભાઈ 2000થી 2200 રૂપિયાની ખરીદી કરીને આવ્યા. અને 10 વાગે હવે રસોઈ બને છે. જો પૂનમ રસોઈ બનાવે. મિત્રો, આજ ભૂકા નીકળી ગયા. શું કર્યું આજ ભાવનગર?
કઈ નહીં, રમ્યો.
હા, બાના ઘરે ગયા હતા, ગલુડિયા હતા.
હા, આ
વીરુ તો રેમો બાના ઘરે. ત્યાં શું હતું બાના ઘરે?
હું
અચ્છા, તો મિત્રો, હવે રાત્રે 10 વાગે આપણે ડિનર કરવાનું છે. તો હવે છે ને આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ.
ગાઈસ,
મળીએ આપણે.
શીંગ અને વટોણા અને ચોકસ.
હા, તો આ બધું મોરિયન આટલું લીધું છે.
ચાલે.
તો આ બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દેવાનો છે. તમને આ બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો. મળીએ આપણે એક નેક્સ્ટ ધમાકેદાર બ્લોગ સાથે. ત્યાં સુધી તમારા ભાઈને રજા આપો. Bye bye.
Bye.
બોલો,
Tata, bye bye, see you.
અહીંયા છે કેમેરો બેટા, અહીંયા ફરીથી.
Tata, bye bye અને.